જય માતાજી મિત્રો, કેમ છો બધા? કે મજામાં છો બધા? અમે બધા મજામાં છીએ. હા, અહીંયા શેટી હરખી કરે છે ઢીંગુ, અહીંયા જો બેઠી છે સિરાઈ કરીને મારે હારે. આપણે સિરાઈ લીધું છે, જેનું ભાઈ તો જાગી ગયા છે, બ્રશને એવું કરી નાખ્યું છે. શિરાઓ બેવાનું કીધું હતું કે ઘડી કમાઈ ગયા તમે જાઓ પછી બે જાય. એટલે રમત કરતાં કરતાં અડધી કલાકે ખવાય ને આપણે થઈ ગયા છે રેડી કામે જવા માટે.
ના ના,
આપણો ઠેલો તો રેડી થઈ ગયો છે. કાલે તો રજા રાખી દીધી હતી, પણ આજ આપણે જવું પડશે. તો હાલો હવે કામે જવા દેવી. ચાલો કાજલભાઈ, ઢીંગુ ટાટા. જો હું જાઉં છું હો. હાલો હું જાઉં છું. જેનું હાલ હાલ, જેનું ભલે આ જોતી હાલ સાવી લેતો
રોવા મળ્યો.
તો ઢીંગુના પૈસા નહીં મળે. લ્યો હાલો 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 હાલ તો જો હું જાઉં છું હો. હાલે જેનો હાલ પૈસા હાલે, હાલો પૈસા. આવી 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 દોડા દોડા છે.
પૈસા આપો,
હે ક્યાં અહીંયા દોડી જશે?
હવે પૈસા આપો.
એ પૈસા જોતા ઓકે, પૈસા દીધી મારી પાસે.
તો કાલ આપી દેજો.
એ ઓલામાં બે દસ નોટ છૂટ લે, મારી પાસે પસંદ નોટ છે. કાજલ
પસાન છૂટા કરાવી દઉં. પસાના ચલો ટપાલી.
હા, સેલો ટેપ વાળી નોટ છે.
મારે ક્યાં કામ કરવા જવું હોય?
પોતાના હકલવાનું થાય ત્યારે હું હકલ નાખી ત્યારે ગમે એને. ટાટા ઢીંગો એટલે સપલા તો લાય મારા. ચાલો હાલ્યો, આ એક નોટ તારી, હાલે ઢીંગો એક નોટ તારી. એને જો જોડા પહેરવા છે, કાજલ જોડા પહેરે ત્યાં. ચાલો બાય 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 ઢીંગો.
બાય.
ઢીંગો પૈસા લાય પાછા. બાય ટાટા કે
હું કહું છું ટાટા ટાટા બાય બાય.
જો ભાઈ ટાટા કે છે. જો હું જાઉં છું, હું જાઉં. ફેમિલી આપણે ઘરે આવી ગયા છે ઠેલા બેલા લઈને. હાલો મૂકી, કારણ કે આજ તો હાંસ પડી ગઈ હતી, માલ ઓછો હતો અને મગજમારી થોડીક વધારે હતી, એટલે આપણે આવી ગયા છે. અરે તું શું દેખાડો કરે છો? લાય બધા મને શું છે, લાય બંધ કીધે બધું. ફોન જોડી સો નહીં, ફોન જોવે મૂકી દે અંદર હાલ.
કાં હું જમવાનું બનાવ્યું?
બટેટાનું શાક, ખીચડી અને હું ખીચડી આવી રીતે વઘારેલી ખીચડી અને રોટલી અને આ કેરી, અમારી ફેવરેટ કેરી.
વારે વારે બટાટા શાક હજી ટિફિનમાં તો હતું આજ.
હા, તો આજ કાંઈ શાક નહોતું તો હું કાંઈ શાક લેવા દેવા ગઈ નહોતી, તો પછી મેં કીધું બટેટા પડ્યા હતા તો બનાવી નાખ્યું.
તો સારું ન બનાવી નાખે, શનિવાર છે આજ, ભૂકા કાઢી નાખે ખાવાના.
તે સારું તો હું ખાવું હોય તમારે,
પછી એને નિરાંતે હવે ઉઈ હવે. એ એ એ શું કરે?
પણ હું સારું ખાવું હોય એમ
લાય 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 મૂકી દે.
બોલો. હાલો, હું સારું ખાવું હોય?
પંજાબી પંજાબી બનાવી નાખ્યું તો કામ થઈ જાય એમ.
પંજાબી બનાવવાનું ગાળો હોવો જોઈએ ને, કાંઈ શાક જ હું નથી લેવા ગઈ એમ બોલો.
હું ગાળો
હાલો,
એ તું શું કરે છો? આ થામાં લાવી લાવે લાગી દો, લાવી
અપ્પા ગેમ ડાઉનલોડ કરે ગેમ.
તમને ઓલી હાદી ખીચડી ન ભાવે એ હાટું તો મેં તમને વઘારેલી ખીચડી બનાવી દીધી.
દો, લાય ગાંડી
એમ
અલાર્મ મૂકતી હતી જોઈએ.
એ હવારમાં જાગવાનો મૂકે હોય.
તારે જાગવાનું છે વેલા, તારે વેલા જાગવાનું છે.
હા, સવારમાં જાગવાનો અલાર્મ મૂકે.
ઓ ઓ કરે વાયડી તેમાં એ પડીશ. હાલ તારે નાઈને કરવા આવું છે? હું નાઈને કરવા જાઉં. આવું તારે નાઈને કરવા?
હા, તો તમે નાઈ આવો, જાવ, હું ભાણામાં નાખું હવે.
તો નાઈ નાખું. ચાલો હું નાઈ નાખું, થોડોક ફ્રેશ થઈ જાઉં, પછી જમવા બે જઈએ. જે બને ખાવું તો પડશે, એમાં ચાલશે નહીં.
એમાં કાંઈ મોઢા ન બગાડવાના, ખાઈ લેવાનું
આ ખાઈ લેવું, હું થોડો ના પાડું છું કે નહીં ખાવે એમ. ખાઈ લેશું ભાઈ તમ તારે. હાલો હાલો, આજે પાણીપુરી નથી ખાઈ, નકરે ક્યાં વાંધો નહોતો.
એવું.
મોડું થઈ ગયું છે ને બહુ એટલે. કાંઈ વાંધો નહીં, સારું હાલો.
હાલો, તમે નાઈ નાખો, હું તમને નાખું ભાણામાં.
હા
હાલો, ખાઈ લો.
નાખો નાખો, હાલો જે હોય
હાલો બેટા, ખાવા બેહો આપણે. હાલો,
ફેમિલી, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે. ના ભાણામાં જો આપવા મળી છે, પણ એ આપણે રમત કરતી હતી, કારણ કે બનાવ્યું છે એણે પંજાબી શાક. એ ખોટી વાયડી થતી સમજાય ને, ટેવ જ છે વાયડી. અને તો કેવા દાંત કાઢે મીઠા મીઠા.
મને ન ખબર હોય તમને હું ભાવે છે ને હું ન ભાવે એમ,
હા એમ તો વાત છે. પહેલાં જ કહી દીધું હોત તો કે આવું બનાવ્યું છે એમ, તો મને મજા આવી જાત.
તો પણ મને મજા ન આવે તેનું હું.
હા જો તું એટલું ખાઈ જઈશ? હે ઠીકો, તારા ઘટશે બેટા?
હા, એ ખાઈ જશે.
હે આપે વધારે? હે આપે વધારે તને? એ આપે વધારે આપે ના? એલા ભાઈ અમુક ને રોટલી અને એને તમે કોઈ અન્યાય ન કરો. થઈ રહે આપે હજી?
ખાવા મળો, ખાવા મળો.
અત્યારે બહુ ભૂખ લાગી છે આજે કાલની.
હજી આપે? કેવી વાયડી છે જો આ.
જોઈ
કોના કોના ઘરે આવી બાંગરી બચ્ચી છે કમેન્ટ કરીને કહેજો. જો આમ જો એટકા.
બધા એક પાણી બાટલો કરી.
હાલો આપણે જમી લઈએ. પંજાબી શાક, રોટલી, કેરી અને
રોટલી મસાલા વાળી છો મસ્તીની, જોવો પેલા.
જો કરી તારું પછી નવું નવું જ લાવે. મસાલાવાળી રોટલી છે.
હાલો,
હા સાસ ખાટી પડે હો.
એટલે આમ બહાર કાંઈ એટલું બધું ન દેખાય એમ.
સારું, ખાઈ લેવું, બીજું શું હવે.
હાલે છે ને.
હાલો, હવે આપણે જમી લેવી.
દૂધ આપી દો.
જમીન પછી નીચે નથી જવાનું છે બહાર એક ઠેકાણે, જોવી હવે જવાનું થાય કેમ છે. હાલો, હવે આપણે જમી લઈએ. હાલો બધાય જમવા, પંજાબી શાક ખાવા. બનાવ્યું છે સારું હો, એ ખાઈ જાવ તમે. ચાલો જમી લેવી.
તીખું લાગ્યું લાગ્યું. તીખું લાગ્યું તીખા?
આપણી થાળી જો થઈ ગઈ છે ખાલી. જેનુભાઈની બધા હજી જમે છે, અગોન કાજુ ના ઢીંગુન. તો આપણે અત્યારે જવાનું છે બહાર એક ઠેકાણે. તો હાલો બહાર જઈએ, એવી એવું લાગશે તો તમને અહીંયાની જગ્યા બતાવશું. ચાલો ત્યાં હવે જઈએ. અત્યારે આ બધા જો નિરાતે હજી ગળશે છે. તો મિત્રો, અત્યારે આપણે અહીં પગી ગયા છે. એમાં ખાસ મોટા મોટા મહેમાન હોય તો રવિભાઈ વાઘેલા આની પર જોજો ભાઈ. રવિભાઈ જાની માની હસ્તી છે હો, કાંઈક મળત પાછો જોજો, ધ્યાન રાખજો. હાલો હાલો, મંડળ ચાલુ છે અહીંયા. હા રવિભાઈ, અરે ભાઈ રવિભાઈ ની તો વાત જ જવા દો ભાઈ, એ તો કાંઈક કાંઈક એમાં એ વિશેષ કહેવાય. તો ફેમિલી, અત્યારે આપણા મિત્રો તો બધા લાંબા થઈ ગયેલા છે કારખાને. જો પેલા બધા મંડળમાં હતા, નવ નવરા બેઠા બેઠા બધા હુવાણ કરે. જો અહીંયા આ બે જો આની ફોનમાં હુવાણ કરે છે. હુઈ જા કે જાગો છો બહુ? ખોલો ખોલો બાપા ખોલો. જાજો બધા હુઈ ગયા છે જેનુભાઈની બધા
હોવાની તૈયારી થઈ.
હું તો ગઈ હતી આ તો.
તૈયારી છે હુવાની, અને તો બધા હુઈ ગયા છે. આપણે આવી ગયા છીએ મંડળમાંથી, મંડળમાં ગયા હતા. તો ફેમિલી, આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, મળીએ કાલે બીજા વ્લોગમાં. ચાલો.